વડગામ તાલુકાના નવવાસ કાલેડા ગામે વિસગામ ગોળ સેનમાં રાવત સમાજ ટ્રસ્ટ દ્વારા બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને દેખાદેખીમાં ખર્ચો પણ વધી જાય છે અને હાલના દિવસોમાં મોંઘવારી પણ વધતી જાય છે, ત્યારે સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન ગણાય છે. ત્યારે આજરોજ વડગામ તાલુકાના નવવાસ કાલેડા ગામે વિસગામ ગોળ સેનમાં રાવત સમાજ ટ્રસ્ટ દ્વારા બીજી વખતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સમૂહ લગ્નમાં 12 જોડકાઓએ આજે પ્રભુતાના પગલાં માંડ્યા હતા. જોકે હિન્દુ શાસ્ત્રો વિધિવત સાથે સમૂહ લગ્ન યોજાયો હતો. દરેક સમાજે સ્વીકાર કર્યું છે કે સમૂહ લગ્નના લીધે માણસોનો સમય અને ખર્ચમાં બચત થાય છે. એ જ વાતને ધ્યાનમાં રાખીને નવવાસ ગામે પણ આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જમણવારથી લઈ આવનાર મહેમાનોને ગરમી ન લાગે તે માટે મંડપમાં પંખા સહિત એરકુલરની સુવિધાઓ પણ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં લોકો આ સમૂહ લગ્નમાં જોડાયા હતા. જોકે સમૂહ લગ્નમાં સમાજના અને બીજા સમાજના દાતાઓ ઉદાર હાથે ફાળો આપી અને આ સમૂહ લગ્નના આયોજનને સુંદર રીતે સફળ બનાવવામાં આવ્યું હતું. દરેક દીકરીઓને પેટી, કુકર, પાણીના કુલર સહિતની જીવન જરૂરિયાતની વસ્તુઓ કરિયાવર આપવામાં આવી હતી. સમાજ પ્રમુખ મુરજીભાઈએ સમાજના અને બીજા સમાજના ભાઈઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આ બીજી વખતે અમારા સમાજમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને સમાજના લોકો દ્વારા તન મન ધનથી પૂરો સહયોગ આપવામાં આવ્યો છે. ફરીથી આવતા વર્ષે ત્રીજા સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવશે. રિપોર્ટર નફીસ મુખી.
વિસગામ ગોળ સેનમાં રાવત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા બીજો સમૂહ લગ્ન નવવાસ કાલેડા મુકામે ભવ્ય રીતે યોજાઈ ગયો. લગભગ 7-1 હજાર જેટલી વસ્તી અહીંયા ઉપસ્થિત થઈ હતી. રાવત સમાજના તમામ દાતાશ્રીઓ પણ ઉપસ્થિત હતા. સમાજ સિવાય અન્ય દાતાઓનો પણ અમને દાન ફાળો મળ્યો છે. સમાજની જરૂરિયાતમંદ દીકરીઓનો 12 વરઘડિયાના અમે લગ્ન અહીંયા કર્યા છે અને ત્રીજા સમૂહ લગ્ન પણ અમે આવતા વર્ષે કરીશું. અને આપના માધ્યમથી એક સંદેશ પહોંચતો કરવો છે કે અમારો સમાજ ગરીબ છે, એટલે બીજા સમાજના જો દાતાઓ કોઈ મોટા હોય અને અમને મદદ કરે તો અમે આ ગરીબ દીકરીઓના લગ્ન કરી શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
દિવસમાં 20 ગોર ગામના ટ્રસ્ટ દ્વારા આજે દ્વિતીય સમૂહ લગ્નનો પ્રારંભ કર્યો નવાવાસ ગામ મુકામે. ટોટલ 20 ગોર ગામ વસ્તી, નવાવાસ, અરદેવાણા, પોડવા, નજામપુર અને ટોટલ સભ્યો, સદા સભ્યો અને બધા જ થઈને આજે જે મહેનત કરી છે એ તમામ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખડે પગે રહીને એમને મહેનત કરીને આજે જે આ પ્રસંગ એમને બિરદાવ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ટોટલ જે મુમન અમારા જે અધર કાસ્ટ છે એમના વતી બી અમને ખૂબ સહકાર મળ્યો છે, તો એમને બી ખૂબ ખૂબ આભાર માનું છું.
ગોળ સેવા ટ્રસ્ટ ના પ્રમુખશ્રી તથા કારોબારીના સભ્યોશ્રી, નવા સભાશ્રી, તમામ પોચે પરગણાના આગેવાનો, વડીલો અને યુવાનો, માતાઓ દરેકે આજે અમે જે બીજો સમૂહ લગ્નમાં સારી રીતે બધાએ સાથનો સહકાર આપ્યો એ બદલ હું દિલથી દરેકનો આભાર માનું છું. અને આવતા વર્ષે પણ ત્રીજા સમૂહ લગ્નમાં આ રીતે સમૂહ સમાજ, અમારા પોચે પરગણાનો સમાજ અમને સાથનો સહકાર આપે એવી હું દિલથી વ્યક્ત કરું છું.